હું એકલ એકલ મારા બાપાએ પાણિયા તે વિશ્રામની દેવી મારી માં એ મીંડીના એ લબડા મારું બાવડું તે જયલું છે મારી દેવી, એ મારું બાવડું તે જયલું છે. એ મારી જગડુસા વાલિયાના પોકારની દેવી, મારા બાપા બાણિયા વિશ્રામની દેવી. મગદરિયા વેગણું, એ મગદરિયા વેગણ લઈ લઈ બારતી નજર. મારી મા મીંડીના બોજલા દુઃખની માયા લાગી જર. આહા મારા મદરી એ રાતના મારા મોઘા મહેમાન, એ મારા મદરી રાતના મોઘા મહેમાન.
એ માણસ ના જોજે જોજે, મારી દેવી મન શેતરતી નહીં રે. પારકા એ પાદરે લઈ લૂંટાવીશ નહીં પારકા પાદરે લઈ મને લૂંટાવતી નહીં રે. મારા ગરીબા માણસના ઈશ્વરની મારી માં મીઠી ભૂતને વાલું એ જા નહીં. મારા દયાના.
મારા ધોરામાં એ દુડું પડીશ નહીં, મારા ધોરામાં એ દુડું પડવા એ ભેટી થતી નહીં. મારો બાપા એ ભગવાન યાની એ દેવી, એ મારો બાપા ભગવાન યાના એ નબળા પા. મારી મોલડી ના એ ગલાલિયા માંડવની દેવી, મારા બાપાએ બાણિયા.
મોલડીની જગ્યા પર તો ભગવાનની વસ્તી મારો બાપ બાલાની.
મોલડીની જગા માથે મારું એકલ પાણિયું, મારો બાપા એકાનાની ગરીબ તન વલી લઈ ગઈ. મારો બાપા એ ભાણિયા વિશ્રામની દેવી, મારો બાપા એ ભગવાન ગરીબ. હાલો હાલો મારી વસતી, મોલડીની જગા માથે મારી અધૂરી એ બોલી પૂરી પડી. કે દૂની તમારી વાત જોઈ હું બેઠી સૌ, મારી વસતી તમારી કે દૂની વાત એ જોઈ. મારી વસતીની હું વાતું જોઈ બેઠી સૌ. હાલો હાલો મારી વસતી રે. એક દીના સમયે મોલડીની જગા માથે મીણિયા એ મોતીડા પાડી દીધી, મન ભાણિયા વિશ્રામની દેવીને ખોટ લાગી જાય. મારા બાપા એ ભગવાન જાના એ ગરીબ એક દીના સમયે જાગતા એ મહણિયા આવી જાય. એ એક દીના સમયે કોઈ જાગતા મહણિયા આવી જાય અને મને ભાણિયા વિશ્રામની દેવીનો કોઈ ટપોરો મારે, જો કદાચ સમજો. ઊભો વાલો માને, ઊભો વાલો મારી દરિયાની દેવીને ઊભો વાલો. આહા. આયશ્રી. ઉભે રમે મારી, ઉભે રમે, ઉભે રમે મારી, ઉભે રમે દરિયાની દેવી હું મેરા લીલાને દા મારા લીલાને દા દરિયાની લીલાને દા બાપો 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 બાપો. મારી ઓશી કુડીનો એ વાનવી. મારો બાપાએ મોનિયાની દીવી, મારી ગરીબ પાનિયાની દીવી. એ રાખ તો તારા ઓશિયાળા રાખજે, આ જગતના એ ઓશિયાળા રાખીશ નહીં મારો બાપા. એ ભાણિયા વિશ્રામની દેવી મારી. મારા જીતિયા સુમન ભાણિયા વિશ્રામની દેવીને ટપોરા મારે. એક દિના સમયે આપે આવીને તારો ભગવો ભેખ નો ઉતારું તે દી મન ભાણિયા વિશ્રામની દેવીને ખોટું લાગી જશે ના. દેવી હાટું થઈ હું એ બાવો જોગીડો બની ગયો, દેવી હાટું થઈ હું બાવો જોગીડો બની ગયો, પણ તન દયા આવી નહીં.
એક દીના સમયે મારા અજીત્યા, આજે ગમે તે ભગવો ભેખ પહેરો છે. જો બાણિયા વિસરાની દેવી આપે આવી તો તારો ભગવો ભેખ ન ઉતારું અને ગઈ વેલ જો પાછી નો વાળું ને એ તે તો મને બાણિયા વિસાની દેવી મને ખોટ લાગી જાય. મારો બાપા મોહરિયાની એ ગરીબાઈ તન વાલી લાગી. આ વાડીના ફૂલડા કરમાવા દીધી મારો બાપા એ બાણિયા વિશ્રામી દીવી મારી મા એ દુઃખ. પણ મારી જોજે હો, મને મારું નથી થતું, પણ મારા પહુડા એની મતે કોઈ લાગ્યો લાગ માંડી જાહે મારી દેવી. એ ઊભો વાલો માને ઊભો વાલો, એ ઊભો વાલો માને ઊભો વાલો, મારી દરિયાની દેવી ઊભો વાલો. વાણ તારો મારી વાણ તારો, દરિયાની દેવી વાણ તારો. લોઢ સૈડા તારા લોઢ સૈડા, લોઢ સૈડા તારા લોઢ.
આજા પરાની જગા માથે મારો બાપ, એ આજા ભોજાનો તને વ્યવહાર તને વાલો લાગ્યો મારા બાપા એ પારિયા વિશ્રમની. ખમા ખમા મારી વસતી તમને જાજી ખમાયું. આ જગા માથે તમે મારી કીધી કરી છે. એક દીના સમયે હું તમારી કીધી નો કરી દઉં, એ તેથી મન પાણિયા વિશ્રામની દીવીને મન એ ખોટું લાગી જાય. મન બાપા આજા ભોજાની દેવી, એ મારા બાપા પાણિયા વિશ્રામની દેવી રે. મારી મામી વાલું ઝાડ મળે આજ ગામમાં એના ઓરતા લઈ, જો આજ ગાની અંદર એના ઓરતા લઈ અને 100 ઘડી જો ઊભી રહું ને, એ તો આજ ગાની અંદર મારી પેઢીનું માથું નરી જાય. મારી પેઢીનું એ માટે મજાવા દેતી નહીં મારા બાપ પાણિયા વિશ્રામની દેવી, એ મારી મા મીઠી દીકરી. આજ ગા માથે મારી વસતી મારી કીધી કરો, જો 52 ગજનો વાવ સડાવ. આજ ગાની અંદર જો મારી વસ્તી મારી કીધી કરતી હોય અને આજાપરાની જગ્યા ઉપર જો 52 ગજનો જો વાવટો ન સડાવું અને જો સડો વાવટો જો નમવા દઉં ને, એ તે તો મને ભાણિયા વિસામી દેવી મને ખોટ લાગી છે બાપ.
ખમા મારા પહોળા, તમને જાજી મયુરી. મારી વસતી ને દુઃખ ઈ મન બાળ્યા વિશ્રામની દેવીને પેલું દુઃખ મારી નાથ. મારી વસતી અકાલ, એ મારી વસતી અકાલ છે, પણ બાળ્યા વિશ્રામની દેવી એક નથી મારી નાથ. એ આ જગ્યા ઉપર મારી વસ્તીમાં તો દુઃખ આવે, વેળા આવે, અને આજા ભોજાની દેવી તમારી વસ્તીના દુઃખમાં જો ભાગીદાર. મુકીશમાં મારા બાપાએ આજા ભોજાની દેવી આ જગા. એ મારી, હું તો એકલ છું હો. મારું કોઈ નથી હો મારી. હું એકલ સૌ એ મારો બાપા, હું ગરીબ સૌ, મારો બાપ ગરીબ છે, એ મારો પહોળા. એ આ જગ્યાની અંદર મારી વસ્તીનો મુઠ્ઠી કણુકો ખાવા ઊભી થઈ છું ને, અને મારી વસ્તીનો મુઠ્ઠી કણુકો ખાય અને કદાચ જો સુખીએ વાડી વરી એમ દુખિયા એ ઉગાર સોળવા મરવા પાયે પાળિયા એ વિશ્રામની દીવી મરી માં મીંડીના એ અખંડ જીવડાની માયા રે. હાવાયે નવડું પાર મરવા.